ગણપતિ ગજાનન મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. તારું રે સરનામું મને દેજે રે કનૈયા, તારું રે સરનામું મને દેજે રે કનૈયા. ઈ રે સરનામે તને ગોતુ મારા વાલા, ઈ રે સરનામે તને ગોતુ મારા વાલા. મારું રે સરનામું જુનાગઢ ધામમાં, મારું રે સરનામું જુનાગઢ ધામમાં. જુનાગઢ ધામ માને નગરોની નાતમાં, જુનાગઢ ધામ માને નાગરોની નાતમાં. સાચું રે સરનામું મારા કુંવરબાઈના મામેરામાં, સાચું રે સરનામું મારા કુંવરબાઈના મામેરામાં. તારું રે સરનામું મને દેજે રે કનૈયા, તારું રે સરનામું મને દેજે રે કનૈયા. ઈ રે સરનામે તને ગોતુ મારા વાલા, ઈ રે સરનામે તને ગોતુ મારા વાલા. મારું રે સરનામું મેવાડ ગઢમાં, મારું રે સરનામું મેવાડ ગઢમાં. મેવાડ ગઢમાં ને રાણાજીના રાજમાં, મેવાડ ગઢમાં ને રાણાજીના રાજમાં. સાચું રે સરનામું મારા મીરાબાઈના ઝેરમાં, સાચું રે સરનામું મારા મીરાબાઈના ઝેરમાં. તારું રે સરનામું મને દેજે રે કનૈયા, તારું રે સરનામું મને દેજે રે કનૈયા. ઈ રે સરનામે તને ગોતું મારા વાલા, ઈ રે સરનામે તને ગોતું મારા વાલા. મારું રે સરનામું હસ્તિનાપુર રાજમાં, મારું રે સરનામું હસ્તિનાપુર રાજમાં. હસ્તિનાપુર રાજમાં પાંડવોના રાજમાં, હસ્તિનાપુરી રાજમાં પાંડવોના રાજમાં. સાચું રે સરનામું તારું કનૈયા, નામ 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 સાચું સરનામું મારા દ્રૌપદીના ચીરમાં. હસ્તી સાચું રે સરનામું મારું દ્રૌપદીના ચીરમાં, સાચું રે સરનામું મારા દ્રૌપદીના ચીરમાં. તારું રે સરનામું મને દેજે રે કનૈયા, તારું રે સરનામું મને દેજે રે કનૈયા. ઈ રે સરનામે તને ગોતું મારા વાલા, તારું રે સરનામું મને દેજે રે કનૈયા. મારું સરનામું વીરપુર ધામમાં, મારું સરનામું વીરપુર ધામમાં વીરપુર ધામમાં જલારામના નામમાં વીરપુર ધામમાં જલારામના નામમાં સાચું રે સરનામું મારા વીરબાઈના વિશ્વાસમાં સાચું રે સરનામું મારા વીરબાઈના વિશ્વાસમાં તારું રે સરનામું મને દેજે રે કનૈયા તારું રે સરનામું મને દેજે રે કનૈયા ઈરે સરનામે તને ગોતું મારા વાલા ઈરે સરનામે તને ગોતું મારા વાલા મારું રે સરનામું પરબ ધામમાં મારું રે સરનામું પરબ ધામમાં પરબ ધામમાં ને અમરબાઈના નામમાં પરબ ધામમાં ને અમરબાઈના નામમાં સાચું સરનામું મારા સતદેવીદાસ નામમાં સાચું રે સંદે સાચું રે સરનામું મારા સતદેવી દાસમાં સાચું રે સરનામું મારા સતદેવી દાસમાં તારું રે સરનામું મને દેજે રે કનૈયા તારું રે સરનામું મને દેજે રે કનૈયા ઈરે સરનામે તને ગોતું મારા વાલા ઈરે સરનામે તને ગોતું મારા વાલા તારું સરનામું મને દેજે રે કનૈયા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.